ચોમાસું વિદાય તરફ વળી ચૂક્યું છે. વાદળોના ઝુંડની વચ્ચે આવી રહ્યું છે તોફાની અને અતિ ભયંકર વાવાઝોડું. ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને ચોમાસું છેલ્લે છેલ્લે તીવ્ર બનીને ગુજરાત ઉપર મેઘતાંડવ દર્શાવતું જોવા મળી શકે છે. સાયક્લોનિક સિસ્ટમ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને ગુજરાત ઉપર ઘાતકીય સિસ્ટમની તીવ્ર અને ભયંકર અસરો શરૂ. અરબ સાગરના તોફાની પવનો ગુજરાત તરફ વળ્યા. ગુજરાતમાં ભારે દબાણ, ગાજવીજ, તોફાની પવનો સાથે નવરાત્રિમાં વરસાદ ભૂક્કા બોલાવશે. જી હા મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને હાઈ એલર્ટ. ગુજરાત ઉપર તોફાની વાદળોનું ઝુંડ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરની સાથે બંગાળની ખાડીના દરિયામાં low pressure system, deep depression અને મિત્રો નવું વેલમાર્ક લો પ્રેશરનો પટ્ટો અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેને જોતા નવું વાવાઝોડું બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી સક્રિય બનીને ગુજરાત તરફ આવતું હોય તેવું અને મિત્રો ખાસ કરીને મોટી આગાહી તો ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આવનારા દિવસોની અંદર એક સાથે બબ્બે વાવાઝોડાના સંકટ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને અત્યારે ઘાતકીય તોફાની અને અત્યંત ભયંકર વાવાઝોડું તાઇવાનના દેશોની અંદર ટકરાઈને મિત્રો ભારત દેશ તરફ હવે ધીમી ગતિએ તોફાની વાવાઝોડું આગળ વધતું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું સક્રિય બનવાની સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર નવી હલચલ, નવી લો પ્રેશર સિસ્ટમ અને મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો કહી શકાય કે પૂર્વીય ભારતના વિસ્તારો અને પશ્ચિમી ભારતના રાજ્યોની અંદર મિત્રો કહી શકાય કે અત્યારે તીવ્ર સિસ્ટમની અસરો વધતી જોવા મળી રહી છે. વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, બેંગ્લોર, મુંબઈ અને ગુજરાતના દરિયાઈ કાંઠાના પટ્ટીના જે જિલ્લાઓ છે ત્યાં મિત્રો આજે ખાસ કરીને વહેલી સવારથી જ ભારે ગરમી ઉકળાટ સાથે અત્યારે મિત્રો કહી શકાય કે નવી સિસ્ટમોની અસરો સાથે રાજ્યની અંદર નવરાત્રિના તહેવારની અંદર પણ આજ રોજ મિત્રો ફરીથી મેઘતાંડવ રાજ્યમાં જોવા મળી શકે છે. ગુજરાત ઉપર મિત્રો ખાસ કરીને અત્યારે વરસાદનો છેલ્લો રાઉન્ડની અત્યારે ખાસ કરીને મિત્રો ચોમાસાની વિદાયને લઈને પણ અમુક વેળાઓ છે અત્યારે રાજ્યની અંદર ખાસ કરીને દર્શાવવામાં આવી છે. આઠથી લઈને બાર ઇંચ સુધીના તોફાની વરસાદોને લઈને મિત્રો અત્યારે ભયંકર આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ભાદરવા પૂનમના ચંદ્રને જોઈને ખાસ કરીને મિત્રો કહી શકાય કે અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ઉથલ પાથલ કરી શકે છે વાતાવરણમાં. સાથે મિત્રો નવી આગાહી દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલની મિત્રો આગાહી પ્રમાણે આપણે વાત કરીએ તો બંગાળના ઉપસાગરની અંદર અરબ સાગરના દરિયામાં બે નવા વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી શકે છે. અને મિત્રો આવનારા દિવસોની અંદર જો વાત કરીએ તો બંગાળની ખાડી અને મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં વાવાઝોડા ચક્રવાત સ્વરૂપે બનશે અને એમની અસરો ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે. ગુજરાતમાં ફરીથી મેઘરાજા ફરી એકવાર લહેર લઈને આવી શકે છે, જેના કારણે ગુજરાતમાં ફરીથી ગામડાઓ છે તે પાણીમાં ડૂબતા જોવા મળી શકે છે. સાથે ગુજરાતમાં નવા જૂનીના પણ થઈ શકે છે એધાણ. હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાતની અંદર પુષ્કળ ગરમી બફારાનું પ્રમાણ પણ મિત્રો દિવસે ને દિવસે અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. અતિ ભયંકર ઉકળાટનો માહોલ પણ અત્યારે સર્જાયેલો જોવા મળી રહ્યો છે. બીજી તરફ મિત્રો અરબ સાગરના દરિયામાંથી પણ નવી સિસ્ટમો ગુજરાત તરફ ધીમી ગતિએ અત્યારે આગળ વધતી જોવા મળી રહી છે. અને મિત્રો સિસ્ટમ આગળ વધવાના કારણે આપણે વાત કરીએ તો સિસ્ટમનો ખાસ કરીને મિત્રો દરિયાઈ કાંઠાના જે ભાગો છે ત્યાં પણ મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે મિત્રો ખાસ કરીને વહેલી સવારથી જ મિત્રો અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે. તોફાની પવનો સાથે રાજ્યની અંદર ફરીથી ગુજરાતમાં મિત્રો રીતસરનું જોર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મિત્રો વાત રહી તો રાજ્યની અંદર વરસાદનો નવા રાઉન્ડની શરૂઆત થતી જોવા મળી રહી છે, જેમના કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને આજથી લઈને આવનારા સાત દિવસની અંદર વાદળોના ઝુંડ અત્યારે જોવા મળી રહ્યા છે, સતત ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે, ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેના કારણે મિત્રો વાત રહી તો ગુજરાતના વિસ્તારોની અંદર આજે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે આગામી કલાકોમાં મિત્રો ખાસ કરીને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થતો જોવા મળી શકે છે. ગુજરાત માટે મિત્રો ખાસ કરીને આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં પણ મિત્રો આપણે વાત કરીએ તો નવી આગાહીના પ્રમાણે રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સાથે મિત્રો સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે તોફાની પવનોની સાથે અત્યારે ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે અત્યારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. અને મિત્રો આપણે વાત કરીએ તો જે બંગાળની ખાડીમાંથી લઈને મિત્રો અત્યારે ગુજરાતના વિસ્તારો સુધી એક સિસ્ટમનો ઘેરાવો પણ અત્યારે સ્ટફ લાઇન અત્યારે લંબાયેલી જોવા મળી રહી છે. અને મિત્રો આપણે વાત કરીએ તો મજબૂત સ્ટફ લાઇન હોવાના કારણે આપણે આજે મિત્રો વહેલી સવારથી અને બપોર દરમિયાન બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, નાગપુર સાથે મુંબઈ અને ગુજરાતના વિસ્તારોમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ છે અત્યારે શરૂ થતો જોવા મળી શકે છે. અને મિત્રો ખાસ કરીને આ ચોમાસાની વિદાય પહેલાં ગુજરાતમાં આ વરસાદી રાઉન્ડ છે તે અત્યારે ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. રાજ્યની અંદર મિત્રો ખાસ કરીને નવરાત્રીના નવે નવ દિવસ મિત્રો વરસાદની આગાહી રહેલી છે. સાથે મિત્રો જો આપણે રાજ્યની અંદર વાત કરીએ તો હળવાથી લઈને મધ્યમ વરસાદની પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના જિલ્લામાં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ આજે વહેલી સવારથી મિત્રો વીજળીના કડાકા ભડાકા ગુજરાતમાં જોવા મળી શકે છે. અને મિત્રો ખાસ કરીને રાજ્યની અંદર હવે નવે નવ નોરતાની અંદર મેઘરાજા છે એ પણ અત્યારે મન મૂકીને વરસતા જોવા મળી શકે છે, મહેરબાન થતા જોવા મળી શકે છે. ભારે વરસાદની પણ આગાહી અત્યારે રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે મિત્રો જો વાત કરીએ તો બંગાળના ઉપસાગરની અંદર પણ આવનારા જે આઠથી લઈને દસ તારીખ વચ્ચે પણ ફરીથી એક નવું વાવાઝોડું છે અત્યારે સક્રિય થતું જોવા મળી શકે છે. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો નવી આગાહી અત્યારે કરવામાં આવી છે. હવામાન નિષ્ણાતોની મિત્રો આગાહીને પ્રમાણે આપણે વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને આજથી લઈને આવનારા પાંચ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ ફરીથી કેવું રહેશે, તો કયા કયા જિલ્લાઓમાં મિત્રો આજે જોવા મળી શકે છે ગુજરાતની અંદર ધોધમાર વરસાદ, કેવી પરિસ્થિતિઓ જોવા મળી શકે છે અને મિત્રો કયા કયા જિલ્લાઓમાં આજથી કયા કયા જિલ્લાઓમાં કેટલા ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો જેમની અંદર મિત્રો આપણે જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ, તાજી માહિતી મેળવીએ તો મિત્રો સંપૂર્ણ લેટેસ્ટ માહિતી અત્યારે સામે આવી છે. ગુજરાત માટે નકશા દ્વારા મિત્રો જાહેર કરવામાં આવી છે આ બધી યાદી. તો મિત્રો કયા કયા જિલ્લાઓની અંદર કેવા વરસાદ અને મિત્રો આજે જોવા મળી શકે છે, જેમની અંદર મિત્રો આપણે ગુજરાત રાજ્યની અંદર જિલ્લાઓ પ્રમાણે જો સવિસ્તાર માહિતી મેળવી તો મિત્રો અત્યારે ખાસ કરીને તમે જોઈ શકો છો એ રીતે મિત્રો અત્યારે ગુજરાતનો નકશો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ખાસ કરીને બિસ્તરા પોટલા બાંધી લેજો, કારણ કે મિત્રો હવે મોસમ ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતની અંદર છૂટા છવાયેલા સ્થળની અંદર તોફાની પવનોની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે છે મિત્રો વીજળીના ચમકારાની સાથે ફરીથી એકવાર ગુજરાતમાં આભ ફાટવા અંગે પણ મિત્રો અત્યારે નવી અને મોટી આગાહી છે તે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ મિત્રો આજે રાજ્યની અંદર નવી આગાહીને જોતા કહી શકાય કે અમરેલી, ગીર સોમનાથ લાગુ વિસ્તાર છે, નર્મદા, સુરત, તાપી, નવસારી લાગુ વિસ્તાર છે. વરસાદની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો ફરીથી મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળી શકે છે અને બેટિંગ પણ કરતા જોવા મળી શકે છે. રાજ્યની અંદર મિત્રો ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને પણ મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે. યલો એલર્ટના મેપો દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો છે. સાથે મિત્રો આજે ખાસ કરીને રાત્રિ દરમિયાન પણ મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે. ગુજરાતમાં મેઘરાજાની શરૂઆત થતી જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગની તાજી અને નવી લેટેસ્ટ માહિતી અનુસાર મિત્રો આજે ખાસ કરીને બપોર દરમિયાન પણ વલસાડ છે, નવસારી છે, ડાંગર છે, તાપી છે, સુરત છે, નર્મદા જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે અત્યારે મિત્રો તીવ્ર યલો એલર્ટના સિગ્નલો લાગી ગયા છે તેવી આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો આ સાથે મિત્રો અત્યારે ગીર સોમનાથના જે પંથકો છે, સાથે મિત્રો સૌરાષ્ટ્રના જે લાગુ વિસ્તાર છે, અમરેલીના જે લાગુ વિસ્તાર છે ત્યાં તીવ્ર વીજળીના કડાકા ભડાકા અત્યારે જોવા મળી શકે છે. સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે હવેથી મિત્રો વરસાદ શરૂ થતો જોવા મળી શકે છે. જેમાં મિત્રો કડાકા ભડાકાની સાથે આજે રાજ્યની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર આજથી સારા વરસાદ વરસવાનું પણ મિત્રો અત્યારે પૂર્વ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ મિત્રો ગુજરાત રાજ્યમાં ફરીથી એકવાર ચોમાસાને લઈને મિત્રો અત્યારે ગરમી અને બફારાનું અને ઉકળાટનું પ્રમાણ હવે દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો પુષ્કળ બફારો અનુભવાતો જોવા મળી રહ્યો છે અને મિત્રો આમ કહી શકાય કે રાજ્યની અંદર મિત્રો મોટા ભાગના ફેરફાર થવાના ભાગરૂપે વરસાદનો છેલ્લો રાઉન્ડ છે, એના પગલે મિત્રો અનેક વિસ્તારોમાં આજે રીતસરના મેઘગર્જના ગુજરાતમાં જોવા મળી શકે છે. એ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ગુજરાતના બાકી વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને મિત્રો મધ્યમ વરસાદની આગાહી અત્યારે દર્શાવવામાં આવી છે. તેવી જ રીતે મિત્રો હવે ખાસ કરીને હવે આપણે વાત કરીએ તો જેમાં મિત્રો કચ્છના પંથકોની અંદર પણ આજે દેવભૂમિ દ્વારકાના લાગુ વિસ્તાર છે, જામનગર જિલ્લાની અંદર, ખાસ કરીને પોરબંદર જિલ્લાની અંદર, જૂનાગઢના જે લાગુ વિસ્તારની અંદર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર વિસ્તારની અંદર પણ ફરીથી એકવાર મેઘરાજા છે હવે મન મૂકીને વરસતા હોય તેવા દ્રશ્યો આજે પણ જોવા મળી શકે છે. એટલે કે મિત્રો ચોમાસું છે અત્યારે અંતિમ વિદાય લેવા પહેલાં પણ અત્યારે ગુજરાતમાં મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળી શકે છે. અમદાવાદના જિલ્લાની અંદર, ખેડા જિલ્લાની અંદર, આણંદ જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, મહીસાગરના સાથે મિત્રો પંચમહાલની સાથે સાથે દાહોદના લાગુ વિસ્તાર છે ત્યાં પણ મેઘરાજા ફરી એકવાર અત્યારે એક્ટિવ મોડમાં આવ્યા હોય તેવા પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. મિત્રો ખાસ કરીને અત્યારે આજથી દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે, કારણ કે ભજુ ભરૂચ લાગુ વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના જે સાતે સાત જિલ્લાઓ છે, સુરત છે, તાપી છે, નવસારી લાગુ વિસ્તાર છે, ત્યાં પણ હવે ચોમાસું ફરી એકવાર એક્ટિવ થતું હોય એટલે કે સક્રિય થતું હોય એવા અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. જેમના કારણે મિત્રો ઉત્તરી ગુજરાતના જિલ્લામાં પણ આજે ઝાપટા સ્વરૂપે વરસાદ નોંધાઈ શકે છે. કોઈ વરસાદી માહોલ જોવા નથી મળ્યો. બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લા જે મિત્રો કહી શકાય કે સરહદી વિસ્તારના જે જિલ્લાઓ છે ત્યાં પણ મિત્રો હવે ગાંધીનગર લાગુના વિસ્તાર છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ અંગે પણ અત્યારે આગાહી છે તે અત્યારે હાલ દર્શાવવામાં આવી છે. અમુક સિટીઓ છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેશે. કોઈ ભારે વરસાદને લઈને મિત્રો અત્યારે કોઈ ભારે આગાહી દર્શાવવામાં નથી આવી, પરંતુ મિત્રો અત્યારે ગુજરાતમાં ખુલ્લું વાતાવરણ પણ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને આજથી આવનારા પાંચ દિવસની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ મિત્રો રેતસ્તરનું મિત્રો સારું એવું જોર વરસાદનું જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને મિત્રો અત્યારે તાજી અને નવી માહિતી છે અત્યારે દર્શાવવામાં આવી છે. તેવી રીતે મિત્રો હવે જો આપણે વધુ હવામાન સમાચાર ઉપર પણ નજર કરીએ તો આજે મિત્રો ખાસ કરીને વહેલી સવારથી જ અત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે. તે તે પ્રમાણે મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા પણ અત્યારે તોફાની આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં વાતાવરણમાં અત્યારે મોટા ફેરફાર થતા જણાય છે. તેમના કારણે મિત્રો અત્યારે કહી શકાય કે ગરમી, બફારા અને મિત્રો ઉકળાટ વચ્ચે હવે ફરી રાજ્યની અંદર મિત્રો ચોમાસાની શરૂઆત થતી હોય એવા અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. છેલ્લા છેલ્લા રાઉન્ડની અંદર મિત્રો આ ગુજરાતમાં આ ચોમાસું છે અત્યારે ધબધબાતી બોલાવતું જોવા મળી શકે છે. અને મિત્રો એ જ કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો નવરાત્રિના તહેવારોની અંદર એટલે કે મિત્રો આજે નવરાત્રિ શરૂ થઈ ગઈ છે અને ખેલૈયાના રંગની અંદર આ વરસાદ છે એ ભંગ પાડી શકે છે એવા પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મિત્રો મેઘરાજા છે અત્યારે કોપાયમાન થયા હોય તે રીતનું મિત્રો અત્યારે વાતાવરણ હાલ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. એટલે કે ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું હોય તેવા પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. હાલ તો મિત્રો ચોમાસું અંતિમ ઘડીએ ચાલી રહ્યું છે, છતાં પણ દેશમાંથી મિત્રો ચોમાસું વિદાય લેવામાં હજી પણ થોડોક વિલંબ કરી શકે છે. આ વિલંબના કારણે મિત્રો અત્યારે કહી શકાય આગાહી પણ દર્શાવવામાં આવી છે, જેમાં મિત્રો રાજસ્થાનના દક્ષિણી પશ્ચિમી ભાગોની અંદર હાલ ચોમાસાએ મિત્રો અત્યારે વિધિવત રીતે વિદાય લઈ લીધી છે. હવે મિત્રો વાત રહી તો ચોમાસું ગુજરાતમાંથી ક્યારે વિદાય લેશે એ માટે મિત્રો અત્યારે કેવું કારણ કે મુશ્કેલ જણાય છે, કારણ કે મિત્રો રાજસ્થાન અને ગુજરાત તરફ આગળ વધતું આ ચોમાસું ફરી એકવાર જેમના કારણે ચોમાસાની વિદાયની મિત્રો ખાસ કરીને અસરો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર, કચ્છના જિલ્લાઓની અંદર સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ધીમી ગતિએ અત્યારે અસરો દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, ચોમાસાની વિદાયની વચ્ચે મિત્રો અત્યારે ખાસ કરીને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ હવે મિત્રો રાજ્યની અંદર ફરી એકવાર અલનીનોની અસરોના ભાગરૂપે મિત્રો અત્યારે ખાસ કરીને કહી શકાય કે વાવાઝોડું પણ સક્રિય બનતું જોવા મળી શકે છે. અને મિત્રો આ ભૂકા બોલાવે તેવી મિત્રો અત્યારે આગાહી ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત માટે મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં પણ મિત્રો કહી શકાય કે મિત્રો આજથી ખેડૂતોની ખાસ કરીને અંદર મિત્રો ચિંતાની માહોલ છવાઈ શકે છે, કારણ કે મિત્રો ફરી એકવાર ચોમાસું છે ત્યારે તેમની અંતિમ સીમા હદ ઉપર આવી ગયું છે. ઓક્ટોબર મહિનાની અંદર ગુજરાતની અંદર અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો કંઈક નવા જૂનીના એધાણો પણ જોવા મળી શકે છે. મોટા સંકેતો અત્યારે ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે મિત્રો ગુજરાત રાજ્યની અંદર હવે ઓક્ટોબર મહિનાની અંદર ખૂબ જ ભારે સાબિત થઈ શકે છે એવા પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, વાવાઝોડા સ્વરૂપે આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી છે. અત્યારે મિત્રો ખાસ કરીને તાઇવાન વિસ્તારની અંદર અત્યારે તોફાની વાવાઝોડું અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરેલું જોવા મળી રહ્યું છે. ભારત દેશ તરફ મિત્રો આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેવા પણ હાલ સમાચાર મળી રહ્યા છે. તે જ સમયગાળા દરમિયાન મિત્રો અત્યારે કહી શકાય કે અરબ સાગરની અંદર દરિયાની અંદર પણ અત્યારે બંગાળની ખાડીની અંદર પણ અત્યારે ચોમાસું છે અત્યારે ફરી એકવાર સક્રિય બનતું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો જેમની અસરોના ભાગરૂપે અત્યારે ખાસ કરીને તમે જે રીતે જોઈ શકો છો બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર એક એક સિસ્ટમો સક્રિય બનશે, જેમના કારણે ગુજરાત રાજ્ય ઉપર છે તે આ સિસ્ટમોનો અસરો વધારે જોવા મળી શકે છે. અને ચોમાસાની વિદાયને લઈને પણ અત્યારે મિત્રો ખાસ કરીને એક મહિનાનો વિલંબ જોવા મળી શકે છે, પરંતુ દિવસ દરમિયાન ગરમી, બફારા અને તડકાનો પણ અત્યારે માહોલ છવાયેલો હોય છે. અને મિત્રો ખાસ કરીને બપોર પછી અંધારપટ જોવા મળતો હોય છે. અંધારપટના કારણે મિત્રો ખાસ કરીને પાંચથી છ ઇંચ સુધીના વરસાદની આગાહી હવે ગુજરાત રાજ્ય માટે આગામી દિવસો માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે મિત્રો ફરી એકવાર અરબી સમુદ્રની અંદર ડિસેમ્બર મહિનાની શરૂઆત થતાં એક ચક્રવાત છે અત્યારે સક્રિય થવાને લઈને મિત્રો આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મિત્રો વાત રહી તો તે તે મુજબ મિત્રો ગુજરાતમાં ખાસ કરીને સાત ઓક્ટોબર પછી ખૂંખાર વાવાઝોડું છે તે અત્યારે સક્રિય થવાને લઈને ગુજરાત માટે મિત્રો ઉપર અત્યારે તીવ્ર અસરો દર્શાવવામાં આવી શકે છે. એ જ કારણે મિત્રો અત્યારે વાત રહી તો અત્યારે પહેલી અરબી સમુદ્ર અને બીજી બંગાળની ખાડીમાં સિસ્ટમો છે અત્યારે મિત્રો સક્રિય થવાના ભાગરૂપે ચોમાસાના સિસ્ટમોની અસરો જોવા મળી શકે છે. અને એમના કારણે મિત્રો વાત રહી તો ઓક્ટોબર મહિનાની શરૂઆત થતાં ગુજરાત ઉપર મિત્રો અરબ સાગરના જે ખાસ કરીને દરિયાઈ કાંઠાના જે તોફાની પવનો છે એ અત્યારે ફૂંકાતા જોવા મળી શકે છે, જ્વર અત્યારે વધતું જોવા મળી શકે છે. એના જ કારણે મિત્રો અત્યારે ખાસ કરીને વાત રહી તો ગુજરાતની અંદર મિત્રો એક અનેક જિલ્લાઓની અંદર ફરીથી છૂટાછવાયેલા વિસ્તારો પર ધોધમાર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી અત્યારે હાલ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. એ ઉપરાંત મિત્રો વાદળોના ઝુંડ અત્યારે ઘેરાઈ રહેલા પણ જોવા મળી રહ્યા છે, જેમાં પણ મિત્રો ખાસ કરીને દસથી લઈને આવનારા મિત્રો ખાસ કરીને ચૌદ ઓક્ટોબર દરમિયાન એક મોટું અને મિત્રો તોફાની સંકટ છે ચક્રવાત અત્યારે સક્રિય થવાના ભાગરૂપે અંબાલાલ પટેલ દ્વારા મિત્રો એક નવું વાવાઝોડું છે અત્યારે આવનારા દિવસોની અંદર મિત્રો ખાસ કરીને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે.
તેવી જ રીતે મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવું મિત્રો એટલે કે ત્રણ ઓક્ટોબરની આજુબાજુથી ફરી એકવાર ચક્રવાત શરૂ થશે, એટલે કે આજરોજ મિત્રો ફરી એકવાર સિસ્ટમ છે અત્યારે બંગાળની ખાડીમાં સક્રિય થતી જણાય છે. અને મિત્રો હાલ બંગાળની ખાડીમાં દરિયાની અંદર પણ અત્યારે હવાનું હળવું દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ સક્રિય બનવાના કારણે મિત્રો લો પ્રેશરની અંદર કન્વર્ટ થતી જોવા મળી શકે છે આ સિસ્ટમ. અને મિત્રો એમના કારણે અત્યારે ખાસ કરીને આપણે જોઈ શકો છો એ રીતે મિત્રો ગુજરાત ઉપર પણ સિસ્ટમોની અસરો અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમો વધી રહેલી જોવાને કારણે મિત્રો સાતથી લઈને દસ ઓક્ટોબરની વચ્ચે અરબ સાગર અને મિત્રો બંગાળની ખાડીના દરિયામાં હવાનું હળવું દબાણ સક્રિય થશે, હલનચલન જોવા મળી શકે છે. એ જ ભાગરૂપે મિત્રો ચોમાસાની વિદાય લઈને પણ અત્યારે ખાસ કરીને પૂર્વીય ભાગો અને દક્ષિણ ભાગોમાં અત્યારે.